અમરેલી જિલ્લાના બગસરા માર્કેટીંગ યાર્ડ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતા રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. અમરેલી જિલ્લામાં બગસરા માર્કેટીંગ યાર્ડ ખાતે ધારી બગસરા ખાંભાના ધારાસભ્ય જીવી કાકડિયા અને અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષસ્થાને ભાજપના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અગિયાર વર્ષ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના પૂર્ણ થતા સરકારની વિવિધ યોજનાઓ અને વિકાસના કામોની માહિતી આપી છેવાડાના વિસ્તારમાં રહેતા લોકોને પણ સારી સુખાકારી સુવિધાઓ અને તેવા પ્રયાસો કરવામાં આવ્યા. અને આ તકે અમરેલી જિલ્લા સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, બગસરા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ બાખર, શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી સહિત ભાજપના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બગસરા મુકામે મોદી સાહેબે જે દેશના વડાપ્રધાન તરીકે જ્યારે અગિયાર વર્ષ સુશાસનના પૂર્ણ કર્યા છે, એના ભાગરૂપે આજે જે કાર્યક્રમ હતો, પાર્ટીનો કાર્યક્રમ, મોદી સાહેબે કરેલા કાર્યો જે ગામડામાં જઈને એને વર્ણવવાના છે, ગામડાને કહેવાનું છે અને એના ભાગરૂપે જે નવા નવા આયોજન કર્યા છે પાર્ટીએ, એ બધા આયોજન ગામડામાં સક્સેસ જાય એના માટે પ્રયાસો કરવાના. એમાં આપણા લોકલાડીલા સાંસદ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને પાર્ટીના પ્રમુખ, પાર્ટીના તમામ હોદ્દેદારો, ગામડેથી પધારેલા બધા આગેવાનો આ પાર્ટી આ કાર્યક્રમમાં હાજર રહે અને કાર્યક્રમ સક્સેસપૂર્ણ જાહેર કર્યો.
કાર્યશાળા જે બગસરા તાલુકો અને શહેરની બંને સાથે રાખી હતી કે મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા એના અગિયાર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જે અમે કામગીરી કરી છે, જે મોદી સાહેબ મોદી સરકારે એ કામગીરીની વાત લોકો સુધી પહોંચાડવાની અને જેટલું કર્યું છે એનાથી સવાયું કરીને કામ કરી દીધા છે અને આવનારા દિવસોની અંદર શું શું કામ કરવાના છે તે માટેની આજે કાર્યશાળા હતી. તે બગસરા અને બગસરા તાલુકો, શહેર અને બંનેના તમામ કાર્યકર્તાને માહિતી આપી અને આ અમે માહિતી ઘર ઘર સુધી પહોંચાડવાના છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.